નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજીમાં વેરા બાકી રહેતા દુકાનોના સીલ કરવામાં આવી. વારંવાર વેરા બાબતે નોટિસો આપવા છતાં ધ્યાને ન લેતા છેવટે કાર્યવાહી શરૂ કરાઈ. યાત્રાધામ અંબાજી ખાતે ગ્રામ પંચાયતના વહીવટદાર, તાલુકા વિકાસ અધિકારી અને ટીમ સાથે ગામમાં બાકી રહેતા વેરાવાળા દુકાન ધારકોની દુકાનોને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઇન્સ્ટાગ્રામમાં જીનલ આહિરાણી આઈડી ચલાવનાર ઈસમની ધાનેરા પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી. જીનલ આહિરાણી આઈડી પર પોલીસને બદનામ કરતો વિડીયો કરતો હતો અપલોડ. દારૂ જુગાર ચાલતા હોવાના અનેક વિડીયો કર્યા હતા અપલોડ. પોલીસ અધિકારીઓ તોડ કરતા હોવાની અનેક પોસ્ટ ઇન્સ્ટાગ્રામ આઈડી પર કરી હતી. જીનલ આહિરાણી ઇન્સ્ટાગ્રામ આઈડી પર આઈપીએસ પૂજા યાદવનો રાખ્યો હતો ફોટો. જીનલ આહિરાણી ઇન્સ્ટા આઈડી ચલાવનાર ગોવિંદ શંભુજી રાઠોડની પોલીસે કરી અટકાયત. કાંકરેજ તાલુકાના ગણેશપુરા મુડેઠાના શિક્ષક પિયુષભાઈ પટેલને વિચાર આવ્યો કે ઉનાળાની સિઝન આવી રહી છે, મારે અબોલ પક્ષીઓ માટે કંઈક કરવું છે. તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી વિચાર રજૂ કર્યો અને ચકલી ઘર બનાવવાનું નક્કી કર્યું. 15 દિવસમાં સોશિયલ મીડિયાના માધ્યમથી 1.5 લાખ રૂપિયાનું દાન એકત્ર થયું. ગામના યુવાનોના સાથથી અબોલ આવાસોનું નિર્માણ કરવામાં આવ્યું અને ચકલી દિવસે ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આમ શિક્ષક ધારે તો શું ન કરી શકે, આગવી પહેલ કરેલ. અમદાવાદથી આબુ રોડ તરફ જતી કાર અમીરગઢના ઇકબાલગઢ ગામ નજીક અકસ્માતનો ભોગ બની છે. હાઈવે પર અચાનક રખડતું પશુ આવી જતા કાર સાથે અથડામણ થઈ હતી. આ અકસ્માતમાં પશુનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
પાલનપુર નગરપાલિકા શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. સેનિટેશન શાખાએ ચીફ ઓફિસર જીગરભાઈ પટેલની સૂચના અનુસાર શહેરના વિવિધ વિસ્તારમાં અચાનક તપાસ અભિયાન હાથ ધર્યું છે. આ કાર્યવાહી દરમિયાન પ્લાસ્ટિકની દુકાનો અને ગોડાઉનમાંથી 110 કિલો પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું. નગરપાલિકાએ નિયમોનું ઉલ્લંઘન કરનારા વેપારીઓ પાસેથી 12,000નો દંડ વસૂલ કર્યો છે. ડીસામાં પાલિકા તંત્રની બેજવાબદાર કામગીરી સામે આવી છે. પાટણ હાઈવેથી વિરેન પાર્ક તરફ જતા માર્ગ પર માત્ર 15 દિવસ પહેલા જ રિસર્ફેસિંગનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. હવે આ નવા રોડને નર્મદાની પાઇપલાઇન નાખવા માટે તોડવામાં આવી રહ્યો છે. પાઇપલાઇન પાટણ હાઈવેથી ખોડિયાર પાર્લર થઈ હવાઈ પિલર સુધી નાખવાની છે. આ બાબત સ્થાનિક લોકોનું કહેવું છે કે આ કામગીરી માટે કોઈ પૂર્વ સૂચના આપવામાં આવી નથી. સ્થળ પર નગરપાલિકા કે નર્મદા વિભાગના કોઈ કર્મચારી હાજર હોતા નથી.
ઉત્તર પ્રદેશની સંભલ જામા મસ્જિદના અરજદાર મહંત ઋષિરાજ ગિરિબાપુ આજે શક્તિપીઠ અંબાજી મંદિરના દર્શન કરવા પહોંચ્યા હતા. તેઓ ઉત્તર પ્રદેશ પોલીસના બે કમાન્ડો સાથે આવ્યા હતા. સંભલ શાહી જામા મસ્જિદ વિવાદમાં મસ્જિદની અંદર હિન્દુ મંદિર હોવાના પુરાવા મળ્યા હતા. મસ્જિદમાંથી 50થી વધુ ફૂલો, પ્રતીકો અને કલાકૃતિઓ મળી આવી હતી. મસ્જિદમાં બે વડના વૃક્ષ છે, જે હિન્દુ ધર્મમાં પૂજનીય છે. એક કૂવો પણ છે, જેનો અડધો ભાગ મસ્જિદની અંદર અને અડધો બહાર છે. અંબાજી ખાતે શુક્રવાર સાંજે એક ભવ્ય સત્સંગ અને ભજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પ્રખ્યાત સંત મગનરામ મહારાજની 45મી અને તેમના પત્ની ખેમીભા મહારાજની 14મી નિર્વાણ તિથિ નિમિત્તે યોજાયો હતો. મેવાડ, મારવાડ, ગુજરાત અને સૌરાષ્ટ્રથી મોટી સંખ્યામાં ભક્તો આ કાર્યક્રમમાં જોડાયા. આ સંત દંપતીએ વર્ષો સુધી અંબાજીમાં ભજન કીર્તન કરી ભક્તિમય વાતાવરણ સર્જવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
થરાદ એસટી ડેપો ખાતે આજે એક મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો. ભારતીય મજદૂર સંઘની કાર્યપ્રણાલીથી પ્રભાવિત થઈ 50 જેટલા કર્મચારીઓએ સંઘમાં જોડાવાનો નિર્ણય લીધો છે. નવા સભ્યોમાં નીલાભાઈ પટેલ તળાવ, રાજુભાઈ ત્રિવેદી, માનસિંહભાઈ રાજપૂત, વરશરામભાઈ મકવાણા, વિક્રમભાઈ રાઠોડ અને સેધાભાઈ કલાલનો સમાવેશ થાય છે. થરાદની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિએ તાલુકાના નાગરિકો માટે મહત્વપૂર્ણ પહેલ કરી છે. સમિતિએ 10થી 70 વર્ષની વયજૂથના તમામ નાગરિકો માટે 1 લાખ અકસ્માત વીમા કવચ લીધું છે. 28 માર્ચ 2025ના રોજ થરાદ માર્કેટયાર્ડ ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ચેરમેન શૈલેષ પટેલ, સેક્રેટરી બીએમ પટેલ અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સની હાજરીમાં વીમા રકમના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. થરાદ તાલુકાના ચાંગડા અને લાખણી ગામમાં શ્રી રાજેશ્વર ભગવાનની 143મી જન્મજયંતિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. સંત શ્રી રાજારામ સેવા ટ્રસ્ટ ચાંગડા અને પટેલ સમાજ સેવા આંજણા કણબી પટેલ સમાજ સેવા સંઘ આ શિબિરનું સંચાલન કરશે.